સુભાષનગર રજપૂતવાડામાં આવેલી ઓરડીમાંથી પેરોલ ફરલોની ટીમે વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી લીધો. પેરોલ ફરલોની ટીમને બાતમી મળી હતી કે સુભાષનગરના રજપૂતવાડાના શેરી નંબર 2માં એક ઓરડીમાં વિદેશી દારૂનો મસમોટો જથ્થો ઉતારવામાં આવ્યો છે. જે બાતમીના આધારે પેરોલ ફરલોની ટીમે રેડ કરતા વિદેશી દારૂ અને બિયરની મળી કુલ 85 પેટી મળી આવતા તેની સાથે સરફરાજભાઈ રફીકભાઈ સૈયદની અટકાયત કરી તપાસ કરતા અન્ય 3-4 જણાના નામ પણ ખુલ્યા છે, જેના અનુસંધાને પોલીસે તપાસ હાથ ધરી છે.
હવે આવી ગયા ને બધા?
દેશી છે. મારું ઓફિસ જવું છે.
મોબાઈલ નાખી લે, બે જ દે ઓલા આરોપીને ભેગું.